હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશાથી આજનો છે વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયોમાં આપણે બહુ બધા ટિપ્સ અને આઈડિયા જોશું. ક્યારેક ક્યારેક શું થાય કે ટાઈમ ઓછો હોય છે અને ક્યારેક ક્યારેક આપણે પૈસા પણ ખર્ચવા માંગતા નથી, કેમ કે આપણું ઘર નાનું હોય કે આપણે એવી જોબ હોય કે એક જગ્યાએથી એક ઘર ફેરવી અને બીજા ઘરમાં જવાનું હોય, સામાન ડેમેજ થઈ જતો હોય ને ક્યારેક ક્યારેક એટલી વસ્તુ આપણે ભરી લેતા હોઈએ કે જ્યારે સામાન ચેન્જ કરવાનો થાય યા ઘર ચેન્જ કરવાનું થાય તો શું થાય કે સામાન બહુ બધો ડેમેજ થઈ જાય છે. ત્યારે ક્યારેક એ પોઈન્ટ આવી જાય કે આપણે હવે કાંઈ પણ વસ્તુ લેવી જ નથી, કેમ કે આપણી ટ્રાન્સફરેબલ જોબ હોય છે, અહીંથી ત્યાં, ત્યાંથી અહીં, અને બહુ બધો સામાન ડેમેજ થવાના કારણે બહુ બધું નુકસાન પણ થતું હોય છે. તો કેવા એવી વસ્તુ છે કે એવી આઈડિયા છે કે જે આપણે અપનાવવાથી આ બધી વસ્તુમાંથી આપણે છુટકારો મેળવી શકીએ. તો બસ એવા ટિપ્સ અને ઘરને લગતી જે પણ હાઉસવાઈફને સમસ્યાઓ થતી હોય અને જેનાથી આપણો ટાઈમ પણ બચતો હોય, જેનાથી આપણા પૈસા પણ બચતા હોય, એ બધા જ આઈડિયાવાળી જ ચેનલ મારી એ જ બેઝવાળી ચેનલ આખી આખી છે. તમે આખી આખી ચેનલ જોવો, બહુ બધા તમને આઈડિયા મળશે જે તમે ડેલી લાઈફમાં અપનાવી શકો છો અને બહુ બધો ફાયદો પણ થશે. તો થોડો પણ વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દેજો. તો ચાલો સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. તમારા ઘરમાં જે જૂના ટી શર્ટ પડ્યા હોય કે આવી રીતે કોટનના જે ટોપ હોય તો એનો યુઝ કરવાનો છે. અહીંયા એક હેંગર લઈ લીધું છે, બટનવાળું કોટનનું એક ટોપ લીધું છે, નીચે કાર્ડબોર્ડનો કટકો મૂક્યો છે જેથી કરીને એમાં જગ્યા થઈ જાય. અને આવી રીતે તમારે નાના કબાટમાં જે રોડ હોય છે એમાં તમારે આને હેંગ કરી દેવાનું છે અને બધા કપડાં સંકેલીને આ આખામાં ભરી લેવાના છે. અને પછી એમાં ધૂળ ન લાગે એટલે હું બટનવાળું ટોપ કહું છું, જેથી કરીને તમે એને બટનને બંધ કરી શકો અને બહુ બધા ટી શર્ટ હોય, જીન્સ હોય, આમાં આવી જતા હોય છે. તેવી જ રીતે આવી રીતનું હેંગર લઈ લેવાનું છે અને દુપટ્ટા જે તમે રોજ યુઝ કરતા હોય એ બધાને આવી રીતે નોટ બાંધી અને આવી રીતે તમે લટકાવી શકો છો. એક જ હેંગરમાં બહુ બધા દુપટ્ટા તમારા આવી જશે અને ઉપરથી તમને જે પણ દુપટ્ટા જોઈએ સામે જ દેખાશે અને સરસ એવા નાની જગ્યામાં આવી જશે. એટલે કે જે કબાટમાં રોડ હોય છે એમાં તમે હેંગરને લટકાવી અને આટલા બધા દુપટ્ટા રાખી શકો છો. અને ઉપરથી આ જ હેંગરમાં તમારે જો ચશ્મા રાખવા હોય તો પણ બધા ચશ્મા તમે આમાં રાખી શકો, એ પણ આઈડિયા છે. બીજું છે કે આવી રીતની જે શોપિંગ બેગ આપણે જ્યારે શોપિંગ કરતા હોઈએ છીએ ત્યારે આ રીતની આવતી હોય છે, એમાં ઉપર હેંગર જેવો ભાગ પણ હોય છે. એમાં મેં ખાના કરી અને એને શું કર્યું કે સિલાઈ મારી લીધી છે અને સિલાઈ દેખાય નહીં એટલે એને ઉપર લેસ લગાવી લીધી છે અને આવી રીતે 8 ખાના બનાવી લીધા છે. જો આવી રીતની શોપિંગ બેગ જે હું તમને બતાવવા માંગુ છું એ રીતની શોપિંગ બેગ હતી. અને આ કદાચ શોપિંગ બેગ ના હોય તો પણ તમે શું કરો કે જો ઓશિકાના કવર હોય છે જૂના, એનો ઉપયોગ કરી અને આ રીતનું બનાવી શકો છો અને ઉપર થોડું હેંગર જેવું પણ બનાવી શકો, જેથી તમારે એને હેંગ કરી શકાય. ને બધા જ ચશ્મા અને ગોગલ્સને જે પણ હોય એ મેં અહીંયા ઓર્ગેનાઇઝ કર્યા છે. અને પછી તમે કોઈ પણ કબાટમાં ના સાઈડ ડોરમાં પણ તમે આને લટકાવી શકો છો. તો આ જ હતા નાના કબાટને કેવી રીતે મોટો બનાવી શકીએ અને જગ્યા વધારી શકાય.